અંકલેશ્વર વાલિયા ચોકડી નજીક આમલા ખાડીનો સાંકલો બ્રિજ ટ્રાફિક નિમિત્તે બનતા વીકેન્ડમાં ટ્રાફિક જામ સર્જાતા ત્રણથી પાંચ કિલોમીટર વાહન સુરત તરફ જતી લેન્ડમાં લાઈનો લાગે છે. જે બાદ હવે આ જ રૂટ પર મોતાલી પાટિયા અને અમૃતપુરા વચ્ચે વહેતી અમરાવતી નદી પર રહેલા બ્રિજ ચાર લેન્ડ છે અને સાંકલો બની ગયો છે. વધુમાં બ્રિજ જૂનો હોવાના કારણે અહીં વાહન ધીમી ગતિએ પસાર થઈ રહ્યા છે. આ વચ્ચે અહીં રોજબરોજ હળવાથી ભારે ટ્રાફિક જામ સર્જાય છે. એટલું જ નહીં, બેથી અઢી કિલોમીટર લાંબી વાહનો કતાર જોવા મળે છે, જેને લઈ રોજ જ વાહન ચાલકોના કલાકોના વ્યય સાથે ડીઝલનો વ્યય સાથે આર્થિક નુકસાન થઈ રહ્યું છે. National highway number forty eight પર આવેલા બંને આમલાખાડી અને અમરાવતી નદી બ્રિજને લઈ વધતી જતી ટ્રાફિક સમસ્યાને લઈ ટ્રાન્સપોર્ટર તેમજ વાહન ચાલકોને હાલ તો ભારે હાડમારી વેઠવી પડી રહી છે.